નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજના જે જીરુના ભાવ છે કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે અને ખેડૂતોને જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી અને ભાવ જાણવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો જીરુની જે બજાર છે એ ધીમી ગતિએ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં અત્યારે જે જીરું છે એની આવકો પણ સતત અને સતત વધી રહી છે. આજે સમગ્ર ગુજરાતમાં વાત કરીએ તો પચીસ હજાર બોરીની આસપાસ મિત્રો જે જીરું છે એની આવક જોવા મળી છે. આગામી સપ્તાહોમાં હજી પણ આવકો વધે એવી મિત્રો ધારણા છે. અત્યારે જે જીરુના ભાવ છે, જીરુની નિકાસના વેપારો કેવા થાય એના ઉપર આધાર રહેલો છે. ઉપરાંત જો નિકાસો વધશે તો જે ભાવ છે એમાં પણ નાના મોટા સુધારો જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો હાલના તબક્કે જીરુમાં કોઈ મોટી તેજી છે નહીં અને એવરેજ બજાર જોવા મળે એવી ધારણા છે. તો મિત્રો આ હતી આજની અપડેટ્સ. હવે મિત્રો સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે તમામ માર્કેટિંગ યાર્ડમાં જીરુના ભાવ તે આપણે જોઈ લઈએ. રાજકોટ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકત્રીસ, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો એકાવન, બોટાદ ત્રણ હજાર બસો સાઠથી ચાર હજાર એકસો એંશી, વાંકાનેર ત્રણ હજારથી ચાર હજાર એક, અમરેલી બે હજાર છસો પચાસથી ત્રણ હજાર આઠસો રૂપિયા, જસદણ ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો પચાસ રૂપિયા, કાલાવડ ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા અને જામજોધપુર ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા, જામનગર ત્રણ હજાર પાંચસો પચીસથી ચાર હજાર ચાલીસ, જુનાગઢ ચાર હજાર સાઠથી ચાર હજાર એકસઠ, સાવરકુંડલા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો, મોરબી ત્રણ હજાર એકસો સાઠથી ત્રણ હજાર આઠસો ને સિત્તેર, ઉપલેટા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો ને સિત્તેર, પોરબંદર બે હજાર આઠસો પંચોતેરથી ત્રણ હજાર સાતસો ને પચીસ, જામખંભાળિયા ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર નવસો એકાવન, ભેંસાણ ત્રણ હજાર છસો છથી ત્રણ હજાર છસો ને સાત, દસાડા પાટડી ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર એકસો વીસ, ધ્રોલ બે હજાર નવસો દસથી ત્રણ હજાર સાતસો ને પંદર, ભચાઉ ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર નવસો ને એક રૂપિયો, ત્યારબાદ હળવદ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર પંચાવન રૂપિયા, ઊંઝા ત્રણ હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર ત્રણસો પાંત્રીસ રૂપિયા, હારીજ ત્રણ હજાર ચારસો એંશીથી ત્રણ હજાર આઠસો ને અગિયાર, પાટણ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા, થરાદ ત્રણ હજાર પાંચસો અગિયારથી ત્રણ હજાર સાતસો પચાસ, દિયોદર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર છસો પંદર, થરાદ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો, વિરમગામ ત્રણ હજાર પાંચસો ત્રીસથી ત્રણ હજાર પાંચસો સિત્તેર, સમી ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો પચાસ, વરાહી આપણે ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના જીરુંના ભાવ, જેમાં સૌથી ઊંચા ભાવ ઊંઝાની અંદર પાંચ હજાર પ્લસ છે, પરંતુ ઓલ ઓવર જે જીરું છે એ ડાઉનમાં છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.